હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra Arjun Sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ બાર વિષય SPCC અને તેની અંદર સીસીની અંદર આપણે પહેલું લેસન જે છે એની અંદર કયા આઈએમપી પત્રો કે જે બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસમાં જે તમારે લેવાની છે એમાં પૂછાઈ શકે એવા પત્રો વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને એ પહેલાં મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જ મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ, એમાં પહેલો પત્ર છે, શ્રી રાઘવ જૈનને આપેલો ચેક ખોવાઈ ગયેલ છે, તેની ચૂકવણી અટકાવવા વિનંતી કરતો પત્ર શ્રી અતુલ આર પંડ્યા વતી Punjab National Bank New S G Road શાખા અમદાવાદને લખવાનું છે. કોના વતી લખવાનું છે? તો રાઘવ જૈનને આપેલો ચેક આપ્યો હતો, હવે એનો ચેક છે ખોવાઈ ગયો છે આપણાથી, તો આપણે વિનંતી કરતો પત્ર લખવાનું છે અતુલ આર પંડ્યા વતી, એટલે એના વતી તમારે લખવાનું છે. એટલે નામ કેનું આવે? અતુલ આર પંડ્યાનું. પછી એડ્રેસ લખવાનું અને કોને લખવાનું છે? પંજાબ નેશનલ બેંક, કારણ કે ચેક છે એ ખોવાઈ ગયો તો આપણે બેંકને જાણ કરવાની હોય અને બેંકને લગતો આપણે પત્ર હોય તો અહીંયા શું આવે? મેનેજર સાહેબનું નામ આવે. પહેલાં આપણે લખીએ અહીંયા અતુલ આર પંડ્યા, અગિયાર સરસ્વતી સોસાયટી, પછી અહીંયા કોમા કરવાનું, સીધે સીધું આ લાઇનમાં આવવું જોઈએ ખાસ મિત્રો. પછી નારાયણનગર રોડ, એડ્રેસ તમારી રીતે કોઈ પણ લખી શકો, અને પાલડી અમદાવાદ. અહીંયા પિનકોડ નંબર છે એ મોટા ભાગે કેટલા? છ આંકડાના લખવાના અને એક તારીખ એક લીટી છોડીને પછી તારીખ આ રીતે લખવાની, જે તારીખે તમે પત્ર લખતા હો તે, એટલે કે દસ જૂન બે હજાર પચીસ, પહેલાં અંક, પછી મહિનો, પછી કોમા અને પછી વર્ષ લખવાનું. બાજુમાં અહીંયા તમારો ફોન નંબર, અહીંયા એના કોડ, પછી કેટલા આંકડાના હોય જોઈ લેવાનું, ત્રણ ને બે પાંચ ને ત્રણ આઠ આંકડાનું છે, બરાબર. જેમાં તમે જોઈ શકો કે બસો છાસઠ જીરો એકસઠ પચીસ મોબાઈલ નંબર છે, દસ આંકડાનો હોય, અઠ્ઠાણું બસો પંચાવન બત્રીસ એકસો ચાલીસ, કોઈ પણ તમે નંબર અહીંયા લખી શકો, તો દસ અંક થવા જોઈએ. હવે કોને લખવાનું હોય? ચેક ખોવાઈ ગયો એટલે મેનેજરને, એટલે અહીંયા લખવાનું મેનેજર શ્રી, કઈ બેંકના? તો પંજાબ નેશનલ બેંક આપેલ ઉપર આપેલું છે, ન્યૂ એસજી રોડ શાખા અને અમદાવાદની. અહીંયા અમદાવાદ તો અહીંયા પણ અમદાવાદ જ હોય. પિનકોડ નંબર જે છે એ પણ સેમ એને જ હોય. વિષય ખોવાયેલ ચેકના નાણાં જે છે એની ચૂકવણી અટકાવવા અંગે. પહેલાં લખવાનું મેનેજર શ્રી, હું છેલ્લા દસ વર્ષથી આપણી બેંકમાં બચત ખાતા નંબર જે આપેલા હોય એ આપણી રીતે લખી નાખવાના.
બરાબર, કારણ કે બચત ખાતા નંબર તમને આપશે નહીં. અને કેટલા આંકડાનો હોય ખાસ જોઈ લેવાનું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને ચાર, તેર આંકડાનો છે અહીંયા, બરાબર. અને જેનો હું નિયમિતપણે ઉપયોગ પણ કરું છું. પહેલી લીટી એક એમ જ લખવાની કે હું આટલે વર્ષથી બેંકમાં કામ કરું છું અને મારો બચત ખાતા નંબર આ છે ને એમ લખવાનું. પછી નવો પેરેગ્રાફ છે એમાં શું લખવાનું? આપની સાથે જૂન બે હજાર પચીસના રોજ ટેલિફોન દ્વારા સવારે અગિયાર વાગ્યે ખોવાયેલા ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે વાતચીત કરી રહી કરી હતી. બરાબર, આપણે એને જાણ કરી છે તો એ લખવાનું. ક્યારે ચેક ખોવાયો હતો, ક્યારે લખ્યો હતો, તો એની જાણ કરતો એક પેરેગ્રાફ લખવાનો. અને એના સંદર્ભમાં એટલે કે એના સમર્થનમાં હું આ પત્ર લખી રહ્યો છું. મેં આઠ, હવે ચેક છે તો તમારો પત્ર મોડેથી લખવાનો છો. દસ તારીખે તમે પત્ર લખો તો ચેક છે એની પહેલાં જ ખોવાયો હોય, એટલે આપણે અહીંયા તારીખ જે છે એ અગાઉની તારીખ મૂકવાની કે બે ત્રણ દી પહેલાંની. મેં આઠ જૂન બે હજાર પચીસના રોજ શ્રી રાઘવ જૈનના નામે લખેલો ચેક હતો, એના રૂપિયા કેટલા, તો એ પણ ખાસ લખવાનું પંદર હજાર. અને એનો બેરર ચેક નંબર જીરો એકવીસ છપ્પન અઠ્યાવીસ, ચેક નંબર ખાસ લખવાનો જે મારાથી ખોવાઈ ગયો છે. બેરર ચેક છે એટલે કોઈ પણ નાણાં છે ઉપાડી શકે. બેરર ચેક હોવાના કારણે હું આ ચેક અંગે વધુ ચિંતિત છું. જો આ ચેક કોઈ પણ વટાવવા આવે કોઈ વ્યક્તિ અથવા તો કોઈના દ્વારા રજૂ કરવામાં આવે તો એ અમાન્ય કરવા વિનંતી છે અને આ અંગેની જાણ આપના સ્ટાફને પણ કરવા વિનંતી, જેથી કરીને સ્ટાફને પણ ખ્યાલ આવે કે આ ચેક વટાવવામાં આવે તો કોઈને પૈસા આપવાના નથી, બરાબર. એટલે બેરર ચેકનો એ ગેરફાયદો થાય કે કોઈ પણ વ્યક્તિ જાય એને એના રૂપિયા મળી જાય. બસ આવી રીતે લખવાનું. છેલ્લે આભાર સહ આપનો વિશ્વાસુ ખાતેદાર અતુલ આર પંડ્યા. ત્યાર પછી પાસબુકમાં ભૂલ અંગે બેંક સ્ટેટમેન્ટ એટલે પાસબુકમાં જણાયેલ ભૂલનું ધ્યાન દોરતો પત્ર. એમાં શું લખવાનું? પહેલાં તો મોબાઈલ નંબર અને કોના દ્વારા છે, તો કે તમારું State Bank of India Alkapuri શાખા વડોદરામાં ખાતું છે અને પાસબુકમાં ભૂલ થઈ ગઈ છે તો તમે પત્ર લખો છો બેંકવાળાને. અહીંયા અર્જુન પી દલાલ, એનું એડ્રેસ લખવાનું પાંચ સ્વસ્તિક સોસાયટી, અલકાપુરી, વડોદરા ત્રણસો નેવું જીરો જીરો એક. કઈ તારીખે લખે? તો કે પંદર જાન્યુઆરી બે હજાર પચીસ. અહીંયા ભાઈ જો શેને લખવાનું છે? પાસબુક, એટલે બેંકના મેનેજરને જોઈ લખવાનું. એટલે અહીંયા પણ આવશે મેનેજર શ્રી કઈ સ્ટેટ બેંક, એટલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, ક્યાંની શાખા? તો કે અલ્પ અલકાપુરી શાખા, વડોદરા ત્રણસો નેવું જીરો જીરો એક. વિષય છે પાસબુકમાં પાસબુકની નોંધમાં થયેલી ભૂલ અંગે.
ફરી પાછું લખવાનું, મેનેજર શ્રી, હું આપની બેંકમાં બચત ખાતા નંબર છે તમારે લખી અને છેલ્લા સાત વર્ષથી ધરાવું છું. વધારે લખવાના, પાંચથી વધુ, એટલા વર્ષથી હું ખાતું ધરાવું છું અને તમામ પ્રકારના વ્યવહારો પણ હું આ ખાતામાંથી કરું છું, એ પણ લખવાનું થોડું. હું આપનું ધ્યાન બેંક દ્વારા આપવામાં આવતી મારી પાસબુકમાં થયેલ ભૂલ અંગે દોરવા માંગુ છું. વિનમ્રતાથી જ આપણે લખવાનું કે પાસબુકમાં જે ભૂલ થઈ છે એ બાબતે તમને તમારું ધ્યાન દોરે એ માટે હું અહીં પત્ર લખું છું, એવું થોડીક એક બે લીટી લખવાની. હવે કઈ જગ્યાએ ભૂલ થઈ, કઈ તારીખના વ્યવહારમાં, તો એ તમારે બતાવવાનું. મારી પાસબુકના પાના નંબર આઠ ઉપર દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વીસ હજાર જમા કરાવ્યા હતા. કેટલા કર્યા હતા? વીસ હજાર. જ્યારે ઉધાર બાજુએ અગિયાર હજાર પાંચસો બતાવવામાં આવ્યા છે. આમ છેલ્લી નોંધ સમયે મારા ખાતામાં કુલ આઠ હજાર પાંચસો જમા હોવી જોઈએ, પણ એની બદલે કેટલી? છ હજાર પાંચસો રકમ જ જમા બતાવે છે. એટલે કેટલાનો અહીંયા ભૂલ થઈ? બે હજારની ભૂલ છે. પાસબુકમાં આ પાનાની નકલ પણ પત્રની સાથે મોકલેલ છે. જેમાં ભૂલ થઈ હોય તો એ પાસબુકનો આખી ઝેરોક્ષ કરીને તમારી પેજ આ પત્ર સાથે બીડવું પડે બિડાણ તરીકે, તો જ એને ખ્યાલ આવશે. અને આ બાબતમાં યોગ્ય તપાસ કરીને યોગ્ય સુધારો કરવા વિનંતી. અને કયા કેમાં ભૂલ હતી? તો કે બિડાણ પાસબુકના પાના નંબર આઠની નકલ. આપનો વિશ્વાસુ ખાતેદાર અર્જુન પિદ્દલાલ. ત્યાર પછી ત્યાર પછી આવશે, તમે તમારા ધંધા માટે ઓવરડ્રાફ્ટની સગવડ મેળવવાની જરૂરિયાત છે, તો તમારી બેંકને ઓવરડ્રાફ્ટ મેળવવા માટેનું વિનંતી પત્ર લખો. હવે આમાં એડ્રેસ છે બરાબર ક્યાં લખવાનું? વચ્ચે, કારણ કે આ કોઈ પેટી છે, પેટીનું એડ્રેસ હંમેશા અહીંયા આવે ઉપર. અમર સિઝનલ સ્ટોર્સ, રાયપુર દરવાજા, રાયપુર, અમદાવાદ ત્રણસો એંસી જીરો જીરો એક. તારીખ તો આપણે રાઈટ સાઈડે લખવાની, એક જુલાઈ બે હજાર પચીસ. ફોન નંબર પર લેફ્ટ સાઈડ, બરાબર. ત્યાર પછી કોને લખવાનો છે? આ બેંક ઓવરડ્રાફ્ટ છે એ બેંકને જ લખતો થયો, એટલે અહીંયા પણ સેમ એ જ આવે, મેનેજર શ્રી ક્યાંની? તો કે બેંક ઓફ બરોડા શાખા, રાયપુર ચકલા શાખા, રાયપુર, અમદાવાદ ત્રણસો એંસી જીરો જીરો એક. હવે શેની સુવિધા છે? તો કે ઓવરડ્રાફ્ટ. ઓવરડ્રાફ્ટ એટલે આપણને ખબર હોવી જોઈએ, ખાતામાં જમા રકમ કરતાં વધુ રકમ ઉપાડવાની સવલત. ખાતામાં જમા રકમથી વધુ રકમ ઉપાડવાની સવલત એને કહેવાય ઓવરડ્રાફ્ટ. એ માટે આપણે મેનેજરને લખવાનું કે હું આટલા સમયથી આ બેંકમાં આ નંબરનું ખાતું એટલે બચત ખાતું ધરાવું છું અને નાણાકીય વ્યવહારો પણ હું કરું છું. પહેલો પેરેગ્રાફ હંમેશા એ જ લખવાનો.
અમે છેલ્લા વીસ વર્ષથી આપની બેંકમાં બચત ચાલુ ખાતા નંબર આ ધરાવીએ છીએ. અમારી પેઢી અમર સિઝનલ સ્ટોર્સના નામે ધરાવી છે. અમારા તમામ પ્રકારના વ્યાપારિક નાણાકીય વ્યવહારો આ ખાતામાંથી કરવામાં આવે છે. આપને જણાવતા આનંદ થાય છે કે આગામી ઉત્તરાયણના તહેવારમાં અમારા ધંધાનું ભવિષ્ય ખૂબ જ સારું લાગે, કારણ કે હાલમાં જ અમને પતંગ દોરાના બે મોટા ઓર્ડર મળ્યા છે. અમે ઉત્તરાયણની માંગને પરિપૂર્ણ કરવા માટે મોટા જથ્થામાં પતંગ દોરાની ખરીદી કરવા માગીએ છીએ અને એ માટે અમોને ટૂંક સમય માટે કેટલા છ લાખ રૂપિયાની જરૂર છે અને આ રકમ અમે ઓવરડ્રાફ્ટ દ્વારા બેંક પાસેથી મેળવવા માગીએ છીએ, જેની સામે અમે જે કાંઈ જામીનગીરી મિલકતો ગીરવી રાખવી પડે તો અમે રાખવા તૈયાર છીએ. દસ્તાવેજી પુરાવા પણ આપવા અમે તૈયાર છીએ, એવું લખવાનું. આ ઉપરાંત અમારા ચાલુ ખાતા નંબર જે આપેલા છે એની આટલા વર્ષની લેવડ દેવડ જોશો તો તેમજ ગયા વર્ષે જુલાઈ બે હજાર ચોવીસમાં લીધેલ ઓવરડ્રાફ્ટ ચાર લાખની પણ રકમ અમોએ સમયસર પરત કરી દીધી હતી. તો આ વખતે અમને કેટલા જોઈએ છે? પાંચ લાખ. તો એ પણ અમે રકમ તમને તાત્કાલિક પરત કરી દઈશું સમયસર, એવું લખવાનું, જેથી કરીને બેંકને વિશ્વાસ જાગે કે તમે ઓવરડ્રાફ્ટના પૈસા પછી સમયસર ચૂકવી શકશો કે નહીં એમ. તેના ઉપરથી અમારા બેંક સાથે નાણાકીય વ્યવહારો અમે કેટલા નિયમિત કરીએ છીએ તેનો તમને વિશેષ ખ્યાલ આવશે. તમે હકારાત્મક અને ઝડપી ઉત્તરની અપેક્ષા આપશો એ સાથે આપણો વિશ્વાસુ ખાતેદાર અમર કે પંડ્યા ભાગીદાર. ત્યાર પછી આવે છે ડીમેટ ખાતું ખોલાવવા અંગે. ડીમેટ છે ખાતું એ ક્યારે હોય ખોલાવવાનું તો એ આપણને ખબર હોવી જોઈએ, શેર બજારની લેવડ દેવડ કરવા માટે. ફોન નંબર આપેલા જ, મોબાઈલ નંબર રમણીકભાઈ જો એના વતી લખવાનું છે એટલે રમણીકભાઈ એમ શાહ, ચોવીસ એ વન બંગલોઝ, દહેગામ પોસ્ટ ઓફિસની બાજુમાં, દહેગામ ત્રણસો બ્યાસી ત્રણસો પાંચ, વીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ પણ કોને લખવાનું? ડીમેટ ખાતું એટલે બેંકને જ લખવાનું હોય. અને મેનેજર શ્રી દેના બેંક દહેગામ શાખા દહેગામ ત્રણસો બ્યાસી ત્રણસો પાંચ. ડીમેટ ખાતું ખોલાવવા અંગેની કાર્યવાહીની માહિતી મેળવવા બાબત. પહેલાં લખવાનું, હું એક વ્યવસાયિક નાગરિક છું. છેલ્લા આઠ વર્ષથી હું આપની બેંકમાં બચત ખાતા નંબર જે આપેલા છે ધરાવું છું. છેલ્લા પાંચ વર્ષમાં બેંક દ્વારા નવી નવી યોજનાઓ અને ગ્રાહકલક્ષી સેવાઓ એ શરૂ કરવામાં આવી છે અને તેનાથી સમગ્ર દહેગામ છે પંથકમાં બેંકની પ્રતિષ્ઠા કેવી વધી છે અને હું પણ બેંકમાં ડીમેટ ખાતું ખોલાવવા માગું છું. તાજેતરમાં બેંક દ્વારા શરૂ કરવામાં આવેલ ઓનલાઈન બેન્કિંગ, જેમ અત્યારે આપણે જોઈએ છીએ જીપે અને ઓનલાઈન ફોનપે, ગૂગલ પે ને એ બધું, તો ઓનલાઈન બેન્કિંગ અને ડીમેટ ખાતા ખોલવા અંગેના અભિપ્રાયને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. ઘર બેઠા બેઠા ડીમેટ ખાતું ખોલાવી શકું.
એની પણ મને જાણકારી મળી છે. હું પણ મારા શેરબજારનો કારોબાર માટે ડીમેટ ખાતું ખોલાવવા માગું છું. હવે સૌથી પહેલાં તમારું બચત ખાતું હોય ને તો જ તમે ડીમેટ ખાતું ખોલાવી શકો. હું મારું ડીમેટ ખાતું બેંકના મારા બચત ખાતા નંબર જે આપેલા છે એ સાથે જોડીને કામકાજ કરવાની ઈચ્છા રાખું છું, એટલે મારું ડીમેટ ખાતું એ સેવિંગ સાથે કનેક્ટેડ હોય એવું. ડીમેટ ખાતું ખોલાવવા માટે જે કંઈ જરૂરી શરતો, નિયમો છે એનું પાલન કરવાની હું ખાતરી આપું છું. ડીમેટ ખાતાની શરત પ્રમાણે હું મારા ખાતામાં ત્રિમાસિક ધોરણે રાખવું પડતું પચીસ હજારનું લઘુત્તમ બેલેન્સ પણ હું જાળવીશ. આપણી બેંકમાં ડીમેટ ખાતું ખોલાવવા અંગે શું કાર્યવાહી કરવી પડશે અને અન્ય કયા પ્રકારના પુરાવા અને આધારરૂપી દસ્તાવેજની જરૂર પડશે તેની જાણ મને કરવા વિનંતી, જેને બેંકમાં હું રજૂ કરીને મારું ડીમેટ ખાતું ઝડપથી ખોલાવી શકું. જે કંઈ પુરાવાને જોતા હોય એ પણ બધું કહેવાનું. છેલ્લે લખવાનું આભાર સહ આપનો વિશ્વાસુ ખાતેદાર. ત્યાર પછી છેલ્લો લેટર છે લોકરની સુવિધા મેળવવા અંગેનો પત્ર. આ દર વખતે પરીક્ષામાં આવે છે મિત્રો, ખાસ બે હજાર ત્રેવીસમાં પણ પૂછાયેલો છે. હવે લોકર એટલે શું? હવે લોકરનું ભાડું ને એ બધું કેના પર ડિપેન્ડ હોય? તો લોકરનું ભાડું છે, લોકરની સાઇઝ કેવી છે, બરાબર, એના ઉપર ડિપેન્ડ કરે. જેમ ખાનું નાનું એમ એનું ભાડું ઓછું હોય, જેમ ખાનું મોટું એમ એનું ભાડું વધુ હોય, બરાબર છે. અને શેના માટેનો ઉપયોગ કરે? તો કે કિંમતી દસ્તાવેજો, પછી દાગીના, સોના ચાંદીના ઘરેણાં એ બધાને સાચવવા માટે લોકો લોકરની સુવિધાનો ઉપયોગ કરતા હોય છે. કોણ લખે છે? આરુષ પટો આરુષ પટેલ, સત્તર, શિવરંજની સોસાયટી, સેટેલાઇટ, અમદાવાદ ત્રણસો એંસી જીરો પંદર, દસ માર્ચ બે હજાર પચીસ. ફોન નંબર ને મોબાઈલ નંબર આપેલા છે. કોને લખવાનું હોય? તો કે મેનેજરને, Punjab National Bank, Shivranjani branch, Satellite, Ahmedabad ત્રણસો એંસી જીરો પંદર. લોકરની સુવિધા મેળવવા અંગે મેનેજર શ્રી, હું આપની બેંકમાં છેલ્લા પાંચ વર્ષથી બચત ખાતા નંબર આપેલા છે એવું ધરાવું છું. અમારી જાણમાં આવ્યું છે કે આપની બેંક દ્વારા વધારાના સેફ ડિપોઝિટ વોલ્ટની સગવડ જે છે શરૂ કરવામાં આવી છે. આના કારણે આપણી બેંકની પ્રતિષ્ઠા ખાતેદારો અને અન્ય લોકોના મનમાં પણ વધી. એટલે બેંક માત્ર પૈસા નહીં પણ ઘરના દાગીના, આભૂષણો પણ સાચવે છે એવી જાણકારી આજુબાજુના લોકોને મળી. હું અમારા કિંમતી ઘરેણાં, મહત્ત્વના દસ્તાવેજો, ચીજવસ્તુઓની સલામતી માટે આપણી બેંકમાં લોકરની સગવડ પ્રાપ્ત કરવા માગું છું.
વિવિધ પ્રકારના લોકરના કદ, ભાડું, તેના માટે ભરવી પડતી ડિપોઝિટ અંગેની જાણકારી મને પૂરી પાડશો એવી અમે વિનંતી કરીએ છીએ. આપનો પ્રત્યુત્તર મળ્યા બાદ હું બેંકની રૂબરૂ મુલાકાત લઈશ. જે કાંઈ કાગળિયાની વિધિ કરવાની હોય એ પણ હું કરી આપીશ. સહકારની અપેક્ષા સાથે આપનો વિશ્વાસુ ખાતેદાર આરુષ પટેલ. ત્યાર પછી મિત્રો, હજી એક આઈએમપી જોઈ લઈએ. શૈક્ષણિક લોન આપણે લેવી હોય તો પણ બેંકના મેનેજરને પત્ર લખવો પડે. એમાં શું લખવાનું? તો કે હું આપણી બેંકમાં બચત ખાતા નંબર આ ધરાવું છું અને છેલ્લા ઘણા વર્ષોથી હું બેંક સાથે નાણાકીય વ્યવહાર કરું છું. અને પછી પેરેગ્રાફ લખવાનો કે હું મેં ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસક્રમ પૂર્ણ કરી લીધો છે, પરંતુ વધુ અભ્યાસ માટે હું બહારગામ જવા માગું છું અને એ માટેનો ખર્ચ અને જે કંઈ કોર્સ આપણે કરવા માગતા હોય તો એને લગતો ખર્ચની રકમ મારી પાસે નથી અને જે અંતર્ગત હું આપણી બેંકમાંથી શૈક્ષણિક લોન લેવા માગું છું અને લોનની ચૂકવણી હું સમયસર વ્યાજ સહિત કરી આપીશ એવી હું ખાતરી પણ આપું છું. અગાઉ પણ મેં બે ત્રણ લોન લીધેલી છે અને તે તમે મારા ટ્રાન્ઝેક્શન વ્યવહાર પરથી છેલ્લે જોઈ શકશો. એવું લખીને પછી આ લખવાનું. રીતિ રીતમ એટલે એટીએમ કાર્ડ ખોવાઈ ગયું છે અને તો બેંકને આ અંગેની જાણ કરતો પત્ર અને નવું કાર્ડ મેળવવાની પ્રક્રિયાની જાણકારી પણ મેળવતો પત્ર લખવાનો છે. માર્ચ બે હજાર બાવીસ, ચોવીસ અને જૂન બે હજાર ચોવીસમાં પૂછાયેલો છે, એટલે મોસ્ટ ટાઈમમાં મોસ્ટ ટાઈમ બી છે. એટીએમ કાર્ડ ખોવાય છે ત્યારે કયો પત્ર લખી તે? રમ કે મોદી, ચારસો બે, સુરભી એપાર્ટમેન્ટ, શાહીબાગ, અમદાવાદ ત્રણસો એંસી જીરો જીરો ચાર, ઓગણીસમી માર્ચ બે હજાર પચીસ. Manager Shri, city bank, Navrangpura, Ahmedabad ત્રણસો એંસી જીરો જીરો છ. એટીએમ કાર્ડ ગુમ થયા અંગે તેમજ નવું એટીએમ કાર્ડ મેળવવા અંગેની પ્રક્રિયા. શું લખવાનું પહેલાં કે હું આજથી પાંચ વર્ષથી હું છેલ્લા પાંચ વર્ષથી આપની બેંકમાં બચત ખાતા નંબર જે નંબર આપેલા છે એ ધરાવું છું. મારા મોટાભાગના નાણાકીય વ્યવહાર પણ હું આ બચત ખાતા દ્વારા જ કરું છું એમ પણ લખવાનું. પણ એટીએમ કાર્ડ નંબર જે આપેલું છે એ એટીએમ કાર્ડના નંબર પણ લખવાના. તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ શાહીબાગમાં આવેલ ડીમાર્ટ શોપિંગ મોલમાંથી ત્રણ હજાર પાંચસોની ખરીદી કર્યા પછી એટીએમ કાર્ડ નંબર જે હતું કેટલા આંકડાનું હોય? ચાર ચાર આઠ ચાર બાર ચાર સોળ આંકડાનું હોય, જેને સત્વરે બ્લોક કરવા માટે ટોલ ફ્રી નંબર અઢારસો એકસો બાર છ હજાર પચીસ પર જાણ કરી દીધી છે. છતાં પણ મારું એટીએમ કાર્ડ જે છે એના વિશેની કંઈ મને માહિતી મળી નથી અને જે સત્વરે તમે બ્લોક કરી આપવા વિનંતી કરું છું, નહીંતર કોઈ પણ વ્યક્તિ છે આના પૈસા ઉપાડી શકે. એટલે ઉપરોક્ત કાર્ડનો ઉપયોગ કોઈ વ્યક્તિ દુરુપયોગ ન કરે તે માટે જરૂરી સૂચના આપણી બેંકના એટીએમ કાર્ડ વિભાગને આપશો. બરાબર, ત્યાં જઈને કહેવાનું કે મારા એટીએમ કાર્ડમાં એટલા રૂપિયા છે, વયા ગયા છે અને હવે મારે શું કરવું, એને માર્ગદર્શન લેવાનું, જેથી નાણાકીય નુકસાનથી બચી શકાય. આ ઉપરાંત વિનંતી સાથે જણાવવાનું કે બેંકમાંથી નવું એટીએમ કાર્ડ મેળવવા અંગે શું કાર્યવાહી કરવી પડશે તેની જાણકારી તમે મને મેલ દ્વારા કરજો અને તેનો વોટ્સઅપ નંબર જે આપેલા છે આ એની ઉપર પણ તમે જાણકારી મેળવી શકો છો. આપનો વિશ્વાસુ રીધમ. તો મિત્રો, અહીં આપણે પહેલા ચેપ્ટરના બધા જ પત્રો છે પૂરા કરીએ છીએ. આના પછીના વિડીયોમાં આપણે લેસન નંબર ટુના અને બીજા આઈએમપી પત્રો છે એના વિશે વાત કરીશ. હવે પાછા મળશું એક વિડીયોમાં, ત્યાં જોતા રહેજો અમારા વીડિયો. Thank you.